સમાચાર રાજકોટથી, જ્યાં જેતપુર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. વીરપુર, ચાપરાજપુર, થાણા, ગાલોડ આ તમામ એ વિસ્તારો કે જ્યાં વરસાદ પડ્યો. બોરડી, સમઢિયાળા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ખેડૂતો ખુશ છે, સારો વરસાદ વરસ્યો છે એટલે વાવણી લાયક વરસાદ સતત વરસી રહ્યો છે એટલે ખેડૂતો વાવણીમાં જોતરાયા છે. બોરડી, સમઢિયાળા સહિત ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં સારો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા છે. અમારા સંવાદદાતા નિલેશ મારુ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. નિલેશ, રાજકોટના જેતપુર પંથકમાં ક્યાં ક્યાં કેવો વરસાદ?
જી, ચોક્કસથી જણાવી દઉં કે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં ગ્રામ્ય પંથકમાં છે તે આજ સવારથી જ મેઘો છે તે મહેરબાન થયો છે. ત્યારે જો જેતપુરની વાત કરીએ તો જેતપુરના ચાપરાજપુર, થાણા ગાલોલ, બોરડી સમઢિયાળા, વીરપુર, કાગવડ સહિત ગ્રામ્ય વિસ્તારમાં છે તે આજ સવારથી જ મેઘો છે તે મહેરબાન થયો છે. ભારે વરસાદને કારણે જેતપુરમાં છે તે અનેક જગ્યાએ છે તે રોડ ઉપર પાણી વહેતા થયા છે. ત્યારે વાત કરીએ તો જે એક બાજુ ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે ત્યારે વરસતા વરસાદમાં પણ મતદારોમાં છે તે અનોખો અનેરો છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વરસતા વરસાદમાં પણ ગ્રામ્ય પંથકમાં છે તે મતદારો છે તે મતદાન કરવા માટે જઈ રહ્યા છે. ત્યારે જેતપુર તાલુકાની વાત કરીએ તો જેતપુર તાલુકામાં આજ સવારથી જ મેઘરાજા જાણે કે મહેરબાન થયા હોય અને ભારે વરસાદ વરસતા ખેડૂતોમાં છે તે એક પ્રકારની ખુશી જોવા મળી રહી છે. જી,
આભાર નિલેશ જાણકારી આપવા માટે. તો જેતપુર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને ખેડૂતો પણ વાવણી કાર્યમાં જોતરાયા છે. જેતપુરની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. ગુજરાતમાં જ્યારે વિધિવત વરસાદની શરૂઆત થઈ ગઈ છે તો પહેલો જ વરસાદ ક્યાંક આફત લઈને આવ્યો છે તો ક્યાંક આ વરસાદના કારણે આશીર્વાદ સમાન આકાશમાંથી કાચું સોનું વરસી રહ્યું છે.